નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરતા હોય છે. ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે. ખેડૂત મિત્રો જે છે એ ખેતીમાં જે છે એ પ્રાકૃતિક ઉત્પાદન જે છે કેવી રીતના મેળવતા થાય, પોતાની ખેતીની અંદર જે છે એ કહેવાય કે જે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો કેમ ઓછો ઉપયોગ કરે, એના માટેના મિત્રો આપણા સતત પ્રયત્નો જે છે એ રહેલા છે. ખેડૂત મિત્રોને જે છે એ આપણે ઉનાળુ સિઝનની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એમને આપણે ભલામણ કરેલી, એ પ્રમાણમાં ખેડૂત મિત્રો જે છે એનો ઉપયોગ કરેલો. ત્યારે મિત્રો આજે અમારા વિસ્તારની અંદર એટલે કે ટૂંકમાં કોટડા તાલુકાના રામોદ ગામની અંદર અમારા એબીસી સેન્ટર ધરાવતા કિશોરભાઈ ઉકાણીને ત્યાં અમે મિત્રો આજે મુલાકાત લેવા માટે આવ્યા છે. તો કિશોરભાઈ જે છે જે જે ખેડૂત મિત્રોને આ જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ જે આપેલી, તો એના કેવા રિવ્યૂ રહ્યા, એ ખેડૂતો શું કહે છે, એમના એગ્રોમાંથી આ ખેડૂતો જે લઈ ગયા છે એ ખેડૂતો અન્ય દવાઓ વાપરે છે એની સરખામણીમાં આમાં શું ફાયદો થયો છે અને કયા કયા પાકોમાં ખેડૂત મિત્રોએ વાપર્યું છે, એમણે કઈ કઈ પ્રોડક્ટ આ એગ્રોમાંથી ખેડૂતોને આપી છે, એ પ્રોડક્ટ વિશેની માહિતી આપણે કિશોરભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ કિશોરભાઈનો આપણે પરિચય લઈ અને ત્યારબાદ આગળ વધીએ. કિશોરભાઈ, આપનો પરિચય આપી અને મારા ખેડૂત મિત્રોને આપ દ્વારા જે છે એ જુદી જુદી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ ક્યારે વાપરી, કેવી રીતની વાપરી અને એ વાપરવાથી ખેડૂતોને શું ફાયદો થયો એ મારા ખેડૂત મિત્રોને વાત કરો. આપ કેટલા સમયથી જે છે એ આ લાઈન સાથે જોડાયેલા છો અને એ પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરજો.
નમસ્કાર મુળિયા સાહેબ, આપણે જે વાત કરી અને મેં જે પ્રોડક્ટો જે ખેડૂતોને આપી એમાં સૌ પ્રથમ અત્યારે ઉનાળુ પાકની અંદર મગ, તલી અને મગફળી ત્રણેયમાં યુઝ કરાવ્યો છે.
હમ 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 બરાબર. બરાબર.
અને એમાં જે જે ખેડૂતોને મેં આપ્યું એમાં મગમાં પીવડાવ્યું છે, તલીમાં પીવડાવ્યું છે, પણ મગફળીમાં પણ પીવડાવ્યું.
હા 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 બરાબર. હા હા હા
એમાં જે 100%માં મેં નથી અપાવ્યું. પહેલાં મેં કીધું તમે પહેલાં થોડાકમાં આપો, તમને એમ થાય કે 100 ટચ સોનું છે તો જ લઈ જજો, નકર એ અમારી અધૂરી પ્રોડક્ટ તમારે પાછી દઈ દેવાની સાથે ગેરંટી.
હા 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 બરાબર.
એટલે એ ખેડૂત તો મારા ઉપર વિશ્વાસ કરી અને અમારે રમેશભાઈ કરીને હતા એક ખેડૂત, એને કે મારી તલી બહુ નાની છે, એટલે મને એને મેં કીધું તો એમ કરો, આ એક જીગરી પાઈ દો એની અંદર.
હા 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 હા
તો એને જીગરી તલીની અંદર પાઈને 5-7 દી પછી મારી પાસે ફોટો લઈને આવ્યા. મને કે જોતો આ ફરક, મને કે આટલો બધો ફરક, એ નાની હતી એ ગાંઠની મોટી થઈ ગઈ ને ઓલી નાની થઈ ગઈ, હવે શું કરવાનું?
હા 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 હા
મેં કીધું હવે એ નાની છે એમાં પાવ હું.
હા બરાબર છે.
એટલે એને પાછી 2 લીટર બીજી લઈ ગયા અને નાનીમાં પાઈ અને બધું એને બધું સારું રિઝલ્ટ લાગ્યું. એવી રીતે હું રૂપાવટી ગયો, મને કે આ તલી હુકાય છે, થોડાક ડાડવા નાના છે, બાજુમાં એની તલી હાવ નાની છે.
હા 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 હા
તો મેં કીધું તમારી નાની છે, આને એક વખત મેં અપાવ્યું હતું, પાછું આ એક વખત પીવડાવવાનું. અને એ પછી બાજુનો ખેડૂત એમ થઈ ગયો કે હવે કિશોરભાઈ તમારે ત્યાંથી મારે લેવા આવવું પડશે કે આ એટલી ઓની તલી ઓના કરતાં 50% જ હતી.
હા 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 બરાબર બરાબર.
આટલો ડિફરન્સ છે, એક જ શેઢો છે, પણ આ ડિફરન્સ સીધો એ કે અમારે હું ગમે ખાતર 2-3 વખત નાખ્યું, ગમે એ નાખ્યું તો વધતી નથી.
હમ હમ બરાબર છે.
એની જગ્યાએ આ એની અંદર ઓની લગભગ એમ માનો કે 4-5 મણનું કદાચ ઉત્પાદન આવે તો સારું, અને આની અંદર 12થી 15 મણનું ઉત્પાદન આવે એવી તલી છે.
હા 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 એમ.
હા, અને બીજું એને પછી રાઉન્ડ મેં મરાવ્યો જીગરી અને ફૂલ જેલનો રાઉન્ડ મરાવ્યો, તો એની અંદર ફ્લાવરિંગ એટલું બધું થયું કે ખેડૂત એમ થઈ ગયો કે ના, પૈસા ખર્ચા નહીં, પૂરા મારા વસૂલ છે.
હમ હમ હા હા બરાબર. હા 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 એમ.
હા, એટલે બહુ સારું રિઝલ્ટ મળ્યું.
હા હા
આજુબાજુ 2-3 ખેડૂતો એ કે હવે અમારે છે ને કે આ અમારે ત્યાં સ્પેશિયલ લેવા આવજો. હમણાં મને સુરેન્દ્રનગરથી ફોન આવ્યો હતો, મને કે ગમે એમ કરીને તમને જીગરી મને અહીં મોકલો.
હા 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 બરાબર.
મેં કીધું કાંઈ વાંધો નહીં, તમને મોકલી દઈ. તો એ ભાઈ થાન એનો તરણેતર ગામ છે, અને ત્યાં મેં 2 લીટર એને મોકલ્યું.
હા હા હા
અને આજનો તારીખમાં એ ખેડૂત ખુશ છે કે મેં આટલી આવી સરસ દવા હજી મેં ક્યાંય જોઈ નથી અને આવી ગેરંટી કોઈ આપી નથી.
હા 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 હા
કંપની તો ઘણી બધી છે, પણ ગેરંટી શબ્દ હજી બાયર હોય કે પછી બીએસએફ હોય કે ટાટા હોય, ગમે કોઈ ગેરંટી નથી આપતા.
હા બરાબર છે.
આ એક જ એવી પ્રોડક્ટ છે કે આ એક જ એવી કંપની છે કે તમને ગેરંટી આપે છે કે નો રિઝલ્ટ મળે તો તમારા વાપરેલી અમારી ગઈ અને પૂરા પૈસા પાછા આપે એવી એક જ કંપની.
હમ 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 હમ
એટલે ખેડૂતને વિશ્વાસ બેઠો. અને આજની તારીખમાં દરેક ખેડૂતે જેને જેને વાપરી છે કે પછી એમાં વરદાંત વાપરી હોય તો ભલે, ફૂલજેલ વાપરી હોય તો ભલે, અને જીગરી વાપરી હોય તો ભલે, એના ટોટલના પૈસા ખેડૂતે એમ કીધું કે અમારા 100% વસૂલ આની અંદર થયા, એવી રીતે એમને લાગ્યું.
હમ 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 બરાબર. લાગ્યું લાગ્યું.
એટલે
જીગરી જે છે એ કિશોરભાઈ કેવી રીતનું તમે પીવરાવો છો, એનું માપ કેવી રીતનું રખાવો છો, ઉપર છંટકાવ કરવો તો કેટલું પ્રમાણ રખાવો છો?
એ જીગરી છે ને એક એકરે 1 લીટર, હા, ભાવ 600 રૂપિયા
એક એકરે 1 લીટર. એના ભાવ શું છે? 600 રૂપિયા 1 લીટરમાં આપી દો, એક એકરમાં આપો છો.
એક એકર. હા, ઉપર 50 ml, એટલે એ 25-30 રૂપિયાનો પંપ પડે સાહેબ.
અને ઉપર છંટકાવ કરવો હોય તો?
એટલે કોઈ પણને મોંઘું નથી પડતું.
હા
આજે 100 100 150 150ના પંપ સાથે છતાંય આવું રિઝલ્ટ મળતું જ નથી.
હા હા બરાબર. પછી આ ફૂલ જેલને જે વરદાન છે એનું પ્રમાણ કેવી રીતનું રખાવીને છંટકાવ કરો છો અને એના કેટલા છંટકાવ કરાવો છો?
વરદાન છે ને એનું 25 mlનું છંટકાવ છે.
હા હા હા
અને એ જ્યારે તમે ડાયડું ફોડવાની હોય ત્યારે તમે એ જે વરદાન મારેલું અને નહીં મારેલુંમાં તમે જોવો એટલે છોડમાં તરત કહી દે કાંઈ વરદાન મારેલું હોય નથી મારેલું.
હા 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 એમ.
એની અંદર પેટા શાખાઓ વધારે ફૂટે છે, જ્યારે ઓની અંદર એ નથી દેખાતું.
હા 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 બરાબર.
અને બીજું ફૂલ જેલ માર્યું એટલે ફૂલની એટલી ડમર લાગી જાય છે, તો લોકોને એમ થાય કે ના, આમાં ખરેખર જે ફાલ બેસવાનો છે એ પૂરેપૂરો બેસી ગયો કે આની કેપેસિટી બહાર બેસી ગયો એવું લાગે.
હા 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 એનું પ્રમાણ કેટલું રાખો છો?
એનું અમે 10 ml જ રાખી છે.
10 ml.
હા,
વરદાનનો ભાવ કેવો છે અને ફૂલજેલનો ભાવ કેવો છે?
વરદાનનો ભાવ આમ તો 300 રૂપિયાનું 250 ml આપીએ, 250 ગ્રામ આપીએ છીએ.
હા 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 500 mlના 600 રૂપિયા, 600 રૂપિયા છે.
ઓલા 500 ml, 500, 600 ml, 600 રૂપિયાનું. હા, અને ફૂલ જેલ અમે 600 રૂપિયાનું, 600 રૂપિયાનું 250, અને નાનું પેકિંગ છે એની અંદર 100 mlનું છે, કોઈને કદાચ ઓછા હોતું જોતું હોય તો.
હા, અને ફૂલજેલ 100 ml. હા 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 બરાબર, 100 mlમાં. તમે એનો જીરા અને ધાણામાં ઉપયોગ કરાવ્યો હતો એવા સમાચાર છે, શેણામાં ઉપયોગ કરાવ્યો હતો, તો એ બધા ખેડૂતો કેમ?
હા, જીરા ધાણા, અરે જીરા ધાણામાં ઉપયોગ કર્યા કે જે એક મારા કાકાનો જ દીકરો હતો અને બીજા કાકાના દીકરા હતા, એને આ વાપરેલું નહોતું, આ એક જ વાપર્યું હતું.
હમ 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 હમ
તો એને બિયારણ થોડુંક બેકાર આવ્યું હતું 3 નંબર, છતાંય એમાં 32 મણનો ઉતારો આવ્યો.
હમ હમ હમ
અને ઓને બિયારણ સારું હતું.
હમ હમ
જો એ કે મારે જો આ ટાઈપનું બિયારણ હતું ને તો હું 35 ઉપર મારે પાક આવત ચણા, અને ઓલાને તો એ 25 27 મણ થયા, આને 32 મણ થયા.
સણા. હા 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 બરાબર છે.
આ ડિફરન્સ પડ્યો બિયારણ થોડુંક.
તો આમાં ખેડૂતો જે છે એ સંતુષ્ટ છે કે શું કે છે?
ખેડૂતને એમ થઈ ગયું કે ખરેખર ગમે થાય, આ પ્રોડક્ટ વાપર્યા વગર આપણે એક પણ મોલ રાખવો ન, આમાં આનો છંટકાવ તો હોવો જ જોઈએ એમ.
હા હા. પછી તમે જે છે એ વાડીઓમાં ગયા છો, એની હારવાર જે મુલાકાત લઈ ખેડૂતોએ કીધું, પણ તમે જે છે આ તમારા એગ્રોમાં જે છે એ આ જે તમને જવાબદારી સાથે આ કંપની એમ કહે છે કે ભાઈ આમાં જવાબદારી છે, તો તમારી પાસે તમે તો ઘણું બધું વેચાણ કર્યું હશે, તો કોઈ પરત દેવા આવ્યું ખરું?
એક પણ ખેડૂત તમને એમ નથી કીધું કે અમને રિઝલ્ટ નથી પડ્યું.
હા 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 હા
જેટલું મેં આપ્યું,
કેટલાક લીટર અંદાજે વેચો છો તમે?
અંદાજે આપણે માનો ને કે 200 લીટર જેવું
200 લીટર જેવું જે છે એ જીગરી વેચાણ કર્યું છે.
વેચ્યું, પણ એક પણ વરદાન બધું વેચ્યું, એક પણ પ્રોડક્ટ એવું નથી કીધું કે અમને આમાં રિઝલ્ટ નથી મળ્યું.
વરદાન ને એવું, વરદાન ફૂલજેલ ને એ પણ? હા. હમ હમ હમ
બાકી ઘણી કંપનીઓ હોય એમાં ઘણી વખત રિઝલ્ટ નથી મળતા, પણ હવે ખેડૂત છેતરાય છે અને પછી બીજી વખત ભલે યુઝ ન કરે, પણ એક વખત તો છેતરાય, આમાં ક્યારેય નહીં છેતરાય, ગમે ત્યારે લઈ જાય.
હમ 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 એમ. તમારો મોબાઈલ નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂતો આપણા રામોદ આજુબાજુના વિસ્તારના ખેડૂતોને આ તમારી પાસેથી માહિતી મેળવી હોય તો મેળવી શકે.
મારો એગ્રી બિઝનેસ સેન્ટર રામોદ આપણે સર્વોદય સ્કૂલની સામે છે અને મારો મોબાઈલ નંબર છે 99796 36205 અને બીજો નંબર છે 87329 અને 37545.
આપ કેટલા સમયથી આજે છે આવી એગ્રોની દુકાન ધરાવો છો અને આવી પ્રોડક્ટ તમારા હાથમાં કેટલા સમયે આવી?
આમ તો હું છે ને 95 96થી એગ્રો એટલે સંકળાયેલો છું.
હા હા
2004થી મેં એગ્રી બિઝનેસ કર્યું, પણ અત્યાર સુધીની પ્રોડક્ટમાં જો નંબર 1 પ્રોડક્ટ હોય, આજે મારા 20 વર્ષ ઉપર થઈ ગયું, પણ સારામાં સારી પ્રોડક્ટ આ પહેલી વખત મને હાથમાં આવી છે.
હા હા બરાબર. હા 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 હા. અને ખેડૂતોને સસ્તું પડે છે એ વાત હાચી?
100% સસ્તું પડે, બીજું કરતાં ઘણું સસ્તું પડે સાહેબ, 50%માં થાય છે.
એમ.
ઓલા જે ભાવ જોઈને તમે જે વાપરો છો એનું જે રિઝલ્ટ અને એવું મળતું નથી, છતાં એની કોસ્ટ બહુ ઊંચી છે, એની સામે આની નજીવી કિંમત છે, એટલે લોકો વધુ વધુ યુઝ કરે છે.
હા હા હમ હમ બરાબર. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને અમારા વેપારી મિત્ર કિશોરભાઈ, જો કે એ વેપારી ઓછા અને ખેડૂત વધારે છે અને એની ખેતી પણ ખૂબ સરસ મજાની છે. અને આજુબાજુમાં જે છે અમારા કિશોરભાઈને જે છે એ ખેડૂતો ભલે એની પાસે દવા ન લે પણ માહિતી એની પાસેથી લે, એવું તો ઘણી વખત મેં સાંભળ્યું છે. સબસિડીનું કામ જે છે એ ડ્રીપ હોય, તાડપત્રી હોય કે પછી પાઇપલાઇન, આ બધું જે છે એ કામ પણ હારવાર જે છે એ કિશોરભાઈની કરે છે. તો આ એબીસી સેન્ટરના અમારા કિશોરભાઈ ઉકાણી હતા. એમને જે છે એ જીગરી, વરદાંત અને ફૂલઝેલ અથવા જે છે એમણે જે છે બીજી પ્રોડક્ટો પણ જે છે એ કહેવાય કે ભાઈ સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે, એનો પણ ઉપયોગ એમણે બધાને કરાવ્યો. પણ આ ઉનાળુ સિઝનમાં એમણે જીગરી, વરદાનના, ફૂલઝેલના રિઝલ્ટ અદ્ભુત મેળવ્યા છે. આપે પણ જે છે એ જે છંટકાવ કરવાનો તલ છેલ્લા પાસોતરી અવસ્થામાં હોય, હજી તમારે તલ જે છે એ એકાદ પાણ પીવે એમ હોય તો તમે છંટકાવ કરીને એકત્રો કરી જોજો, એટલે તમને એનો ખ્યાલ આવશે. અને આ કંપની જે છે જવાબદારી લે છે કે રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાછું અને તમારા પૈસા તમે ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર હોય ત્યાં તમને જે છે એ તમે મેળવવું હોય તો તમને ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર તમને મળી જશે અથવા ઓનલાઈન પણ મળી જશે.
બરાબર. આ ઓનલાઈન મળી છે.
તો એના માટેનો હેલ્પલાઇન નંબર છે 92.